નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા ટાઉન હોલ ખાતે સેવા રથી અને સમાજ સેવાર્થી થીમ હેઠળ સામાજિક હિરલાઓનું સન્માન, સેવાકીય પ્રવૃત્તિઓ અને પ્રશાસનિક સેવા કરતા 351નું સન્માન. પૂર્વ કેબિનેટ મંત્રી, ધારાસભ્ય સહિત રાજકીય મહાનુભાવની ઉપસ્થિતિ. એક જ મંચ ઉપર તાલુકાના સેવાર્થીઓનું સન્માન, નિસ્વાર્થ સેવા કરતા અનેક હિરલાઓનું જાહેર સન્માન. સમાજ જીવનમાં જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થકી નિસ્વાર્થ સમાજ સેવા કરી પોતાનું ઉત્કૃષ્ટ યોગદાન આપતા સામાજિક હિરલાઓ અને પોતાની નૈતિક ફરજને ઉમદા રીતે નિભાવતા પ્રશાસનિક વિભાગનું ધ્રાંગધ્રા ટાઉન હોલ ખાતે વિશેષ સન્માન કરાયું. સામાજિક વર્તુળમાં જીવતો વ્યક્તિ દરેક નાની મોટી પ્રવૃત્તિઓ થકી સમાજ પ્રત્યેનું ઋણ અદા કરતો હોય છે, પણ અમુક વ્યક્તિત્વ સંસ્થાનું કાર્ય એટલું ઉમદા હોય છે કે તેમની સેવાકીય પ્રવૃત્તિઓ અનેકના દિલ જીતી બતાવે છે. ત્યારે ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 30 વર્ષોથી જુદા જુદા ક્ષેત્રોમાં નિસ્વાર્થ સેવા કરતા સમાજના સાચા હિરલાઓનું જાહેર મંચ ઉપર સર્ટિફિકેટ, મોમેન્ટો અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રાના જાણીતા સામાજિક કાર્યકર એવં પત્રકાર જયેશભાઈ ઝાલા તથા તેમના મિત્ર ચંદ્રેશ રોય આયોજિત આ કાર્યક્રમમાં લોકોના હૃદયમાં સન્માન ધરાવતા અનેક હીરોનું એક જ મંચ ઉપર સન્માન થતા ધ્રાંગધ્રાવાસીઓ માટે આ કાર્યક્રમ યાદગાર બની રહેશે તેવો રહ્યો. અબોલ પશુ પક્ષીની સેવા, આરોગ્ય ક્ષેત્રે સેવા, રક્તદાન સેવા, સમૂહ લગ્ન, બિન વારસી ડેડ બોડીનો અંતિમ સંસ્કાર, કેનાલમાં ગુમ ડેડ બોડી શોધવાની સેવા, સિનિયર સિટીઝનને ભોજન, ગરીબોને ભોજન આપવું, નિઃશુલ્ક શિક્ષણ જેવી શ્રેષ્ઠ પ્રવૃત્તિઓ હોય કે ધ્રાંગધ્રામાં સ્વચ્છતા, વૃક્ષારોપણ, ગાય કૂતરા ને રામ રોટી જેવું કાર્ય હોય, હંમેશા નિસ્વાર્થ ખડે પગે સેવા કરતા વ્યક્તિત્વ સાથે ધ્રાંગધ્રા શહેરમાં hospital, police, army, forest, fire સહિતની સેવાઓમાં લોકોપયોગી ફરજ નિભાવતા કર્મચારીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રા પાલિકા સ્થિત ટાઉન હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, ધ્રાંગધ્રા હળવદના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, ધ્રાંગધ્રા પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત તથા રાજકીય મહાનુભાવની વિશેષ ઉપસ્થિતિમાં 351 જેટલા સામાજિક હિરલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. Reporter Mahesh Soni, News7India, Dhrangadhra.